તો મિત્રો, આપણે ભવનાથ મહાશિવરાત્રીના મેળામાં આવ્યા છીએ. અહીં આપણે ભક્તો મળી ગયા છે. એ આજ આપણે ગિરનારના ઇતિહાસ વિશેની બધી આપણે માહિતી દેશે. તો હું ગિરનારના ઇતિહાસ વિશે શું અમને માહિતી આપશો અમને?
હા, આપીશ.
હા, તો
હું પહેલેથી જુનાગઢમાં રહેલ છું.
હમ
મારા પરિવાર બધા આયા જુનાગઢમાં રહેલ અને ઇતિહાસની મને ખબર છે. પાંચસો વર્ષ પહેલાની વાત છે આ. ત્યાં દત્ત મહારાજ ખુદ આવ્યા હતા ને દત્ત મહારાજની જગા ચાર ચોક છે, અહીંયા બે હતા. પછી પબ્લિક લોકો આવતા, બાપુની સેવા કરતા અને કંઈકના દુઃખ દૂર કરતા. ગિરનારી મહારાજ સેમ ભગવાન શિવ રૂપ છે ને જેથી કરી એને સેવા કરતા કરતા પછી એને એમ થઈ ગયું ગિરનારી મહારાજને કે હવે હું પબ્લિક ત્યાં બહુ ઘેરાઈ ગયો છું, એટલે પોતે ઉપર વહી ગયા. ત્યાં બી પબ્લિક ઓછી. એટલે ભગવાન દત્ત મહારાજને એ કીધું કે આ મેળો છે ને પ્રાચીન કાળનો છે, આ કોઈ મેળો ફેશનનો નથી, કોઈ ખાવા પીવાનો નથી. અહીંયા ભોજન ને ભજન, અહીંયા બે વસ્તુ બને. આ જે સંતો છે એમાં સેમ શિવ ભગવાન આવે છે. ભગવાને વરદાન આપેલ છે કે ગિરનારની અંદર હું એક વાર વર્ષની અંદર હું આવીશ, એ તમામ ભક્તો આવશે, એના પાપનો નાશ કરીશ. હું આ બધા સંતોના જે દર્શન કરે એના બધાને પાપનો નાશ છે. ગિરનારની અંદર ભૂમિની અંદર સંતો ભક્તો ભોજન ભજન એ બધું થાય છે. જેથી કરીને આપણે આ ગિરનારનો મેળો કરવો બહુ જરૂરી છે. જેથી કુંભનો મેળો છે ને એ રીતે આ પરીક્ષા છે. જેથી ઈશ્વરે પ્રેરણા આપી છે કે આમાં જેટલા નાગાબાવ સંતો છે એની જે રવાડી નીકળે એના દર્શન કરીને ધન્યવાદ બની જાય છે. જેથી આપણે આ જુનાગઢની બહુ ભૂમિ પવિત્ર છે ને આ પવિત્રમાં આપણે આવું જરૂરી છે. આવા મેળા છે, કોઈ સામાન્ય મેળા નથી. આ સંતો ભક્તોના છે, ભોજન ભજનના છે, કોઈ ફેશનના મેળા નથી. જેથી કરીને આપણે એક જ આમાં સંતો છે એના કોઈ પણ રૂપે કોઈ પણ રીતે તમને દર્શન થઈ જાય ને તમે શિવના દર્શન થઈ જાય. કેમ કે સેમ શિવ વર્ષની અંદર એક ફેરી આવે છે ને એના દર્શન કરવા બહુ જરૂરી છે. પણ પ્રાચીન કાળનો મેળો છે. પછી આ મોટી ખાણ હતી. પછી એ ખાણ ભગવાન શિવે કીધું કે ભાઈ આ ખાણ છે બુરવાની છે, લાખો માણસ મરી જાય, વિમાન ઉડી ઉડીને આવે છે તો માણસ મરી જાય છે, એટલે ઉડી તો તું અહીંયા ખાણ બુરી દેજે. એટલે એને એવું કીધું પર્વતે કે ભાઈ હું જાઉં ખરા, પણ મારી ઉપર તેત્રીસ કરોડ દેવતા બેસવા જોઈએ ને મારી જાત્રા કરવા આવવું જોઈએ તો હું અહીંયા જઈ શકું. એટલે ભગવાન કે તથાસ્તુ જા, તને હું આપું વરદાન કે તારી ઉપર તેત્રીસ કરોડ દેવતા, ચોરસાઈ જોગણી, બાવનીઓ વીર તમારે અહીંયા બેસણા કરશે, કે જેથી એને રાખો. જેથી કરી આજ પણ કર તમે ગિરનારની અંદર પગથિયા ચડો એટલે તમારા કોટી અપરાધ માફ થાય છે. ગિરનાર મોટો પવિત્ર છે, જેથી કરી એને અહીં લેવામાં આવે. એને પોતાને પાકું હતી, પાકું દ્વારા અહીં આવ્યો છે. પછી અહીં ગોરખનાથ થઈ ગયા, રાજા ભરથરી થઈ ગયા. હવે સંતો ભક્તો આ ગિરનારની ચડ્યા છે ને અહીંયા આવ્યા છે ને અહીંયા રહે છે. આ કોઈ ગિરનાર કોઈ મામૂલી ચીજ નથી, કોઈ શોકેસનો ચીજ નથી. આ ભગવાનનો સેમ ગિરનાર છે ને અહીંયા સંતો ભક્તોની ભીડ લાગે છે ને એના દર્શન કરી ધન્યવાદ બનજો. જય ગિરનારી, જય ગિરનારી, જય મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
છોકરાઓ છે એવું તો કયો.
હા.